Brought to you by Tecno Spark twenty series smartphones.
Parshottam રૂપાલાના વિરોધને લઈને ગઈકાલે ક્ષત્રિય સમાજની મહિલાઓ અને અને આગેવાનો દ્વારા પૂતળા દહન કરવામાં આવ્યું હતું ને તેને લઈને જ મોડી રાત્રે પોલીસ દ્વારા ત્રણ જે યુવકો હતી તેમની અટકાયત છે તે કરી લેવામાં આવી હતી અને તેને લઈને જ અહીંયા મહિલાઓ છે તે એકઠી થઈ છે. પદ્મિનીબા વાળા સહિતના મહિલાઓ છે ત્યાં એકઠા થઈ છે, તેમ સાથે વાત કરવા માંગશું. પદ્મિનીબા, પદ્મિનીબા શું કહેશો? પદ્મિ પદ્
Police staff હાય હાય, પોલીસ સ્ટાફ હાય હાય, પોલીસ સ્ટાફ હાય હાય, પોલીસ સ્ટાફ કાવતરા કરવાનું બંધ કરો, બંધ કરો, કાવતરા કરવાનું બંધ કરો, બંધ કરો.
મોડી મોડી રાતે અટકાયત કરવામાં આવી છે, મોડી રાતે અટકાયત કરવામાં આવી છે યુવકોની, શું કહેશો?
હાજી, મોડી રાત્રે એમાં એવું હતું, અમે અમારો વિરોધ પ્રદર્શન કરતા હતા તો કોઈ પણને અધિકાર છે તો ત્યાં પોલીસની અટકાયત થઈ હતી. તો અમે કાયદાકીય અમે ચાલ્યા કે વાંધો નહીં, બરોબર છે, આપ આપણા આપના કાયદાનું કામ કરો, અમે અમારું કામ કરી રહ્યા છીએ. અમને વિશ્વાસમાં લઈ અને ભાઈઓને એ લોકોએ રાત્રે તો એ લોકોને એમનામ જ લઈ ગયા હતા. ત્યારે સાંજે અમે કીધું કે ભાઈ અટકાયત કરવી હોય તો કરી લ્યો, પણ પછી એ લોકોએ ત્યારે એવું કીધું કે ના ના હવે કાંઈ વાંધો નથી. પછી આવી ગયા, પછી અમને અંધારામાં રાખી અને રાત્રે ભાઈઓની ઘરેથી અટકાયત કરી.
તમારા ઘરની બહાર પણ પોલીસ મૂકવામાં આવી છે,
જી હા, મારા ઘરે પણ પોલીસ આવી હતી, પણ મેં એમને જવાબ દઈ દીધો કે ભાઈ અમે કોઈ એવા કામ નહીં કરીએ કે જે સરકારની પ્રોપર્ટીને અમે તોડફોડ કરતા હોય. અમારો વિરોધ પ્રદર્શન કરવાનો અમારો અધિકાર છે અને અમારો હક છે, તો એ તો અમે ચાલુ જ રાખશે, કોઈ પણ પરિણામ આવે. પણ આ જે કાવતરાનું અમારી ભાઈઓ ઉપર રાત્રે એકસો એકાવન કલમ લગાડી અમને વિશ્વાસમાં લઈ અને એવું કીધું હતું કે ભાઈઓને અમે સવારે જામીન આપી દેશું, અને અત્યારે પાછળથી કાવતરું અમારી ઉપર થઈ ગયું છે. તો મને એવું લાગે છે કે સાહેબ શ્રી કમિશનર સાહેબને હું પૂછવા માગું છું કે બીજેપી પાર્ટી અને ક્ષત્રિય સમાજ સામે સામો આવી જાય એવું કાવતરું આ લોકોનું લાગે છે.
ટિકિટ રદ કરવાની માંગ યથાવત છે.
જી હા, એ તો યથાવત જ રહેશે, ટિકિટ તો રદ થવી જ જોઈએ રૂપાલાભાઈની, એ તો વિરોધ અમારો સતત રહેશે જ.
અન્ય પણ યુવાનો છે, આગેવાનો છે કરણી સેનાના, શું કહેશો ભાઈ, કઈ કઈ કલમો લગાડવામાં આવી છે અને આપનો વિરોધ શું છે?
અમારો વિરોધ જે પ્રકારે બેને કીધું, વિરોધ ક્ષત્રિય સમાજનો પુરુષોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય. આજરોજ જે પરિસ્થિતિ આપ નિર્માણ થઈ છે એ જોઈ રહ્યો છો. એક જ કલાકમાં માત્ર આટલો બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજ ભેગો થયો છે. ગઈકાલે અમે જે કાર્યક્રમ અમારા ક્ષત્રિય સમાજના બહેનોને યુવાનોએ આપ્યો, પૂતળા દહન એક જાહેરનામા એક્ટનું અમને પણ ખ્યાલ છે કે ભંગ કરવામાં આપણી ઉપર જે કાંઈ કાયદાકીય રીતે જે કાંઈ થતું હોય એની માટે અમે સ્વૈચ્છિક અમારી ધરપકડ કરવા માટેની અમે બાહેધરી અધિકારીશ્રીઓને આપી, તો ત્યારે શું કામ એરેસ્ટ કરવામાં ન આવ્યા? રાત્રે અચાનક અમારા બહેનોને એક વાગે ઉપાડવામાં આવ્યા, અમારા યુવાનોને ઉપાડવામાં આવ્યા. અને કયા જાહેરનામાની અંદર એવું લખવામાં આવેલું છે કે એકસો વીસ બી કાયદાનો ભંગ કર્યો છે તો એકસો વીસ બી કઈ રીતે તમે લગાવી શકો? જાહેર પ્રોપર્ટીને કઈ જાહેર પ્રોપર્ટીને નુકસાન કર્યું છે? અહીંયા રાજકોટમાં હજારો આવા પ્રોટેસ્ટ થયા છે. ચારથી વધુ કલમો લગાવવામાં આવી છે જે જાહેરનામા ભંગ સિવાયની છે. તો હું એવું કહેવા માંગુ છું કે અમારા યુવાનો એવો કયો ગુનો કરી નાખ્યો છે કે એને આખી રાત જેલમાં રાખવામાં આવ્યા? તમે પરસોત્તમભાઈ તમારા ઈશારે પોલીસને નચાવો છો. અમને ક્યાં કરવાના જે તમારા કાવતરા છે એ કાવતરા તમારા ફેલ થશે અને તમારે જવાનું છે, તમે નક્કી કરી લેજો. અને જેટલા સમાજને દબાવશો એનાથી ડબલ તાકાતથી અમે પૂરજોશથી અમે આગળ વધશું.
આંદોલન છે તે વધુ ઉગ્ર અને ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. આપણે અન્ય પણ મહિલાઓના દ્રશ્યો છે તે આપણે બતાવવા માંગીશું કે પોલીસ હાઈ હાઈના નારા પણ છે તે લાગી રહ્યા છે. અત્યારે આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે કઈ રીતના વાત કરવામાં આવે તો મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ છે તે પ્રદ્યુમન નગર પોલીસ સ્ટેશન ખાતે એકઠો થયો છે. આ દ્રશ્યો સીધા જોઈ શકો છો આપ કે કઈ રીતના મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ છે એકઠો થયો છે. ખોટી કલમો લગાવવાનો આક્ષેપ છે તે કરવામાં આવ્યો છે. રાયોટિંગ, જાહેર સંપત્તિને નુકસાનની કલમો લગાવવામાં આવી છે. આક્ષેપ એ છે કે માત્ર જાહેરનામા ભંગની જ ફરિયાદ છે તે નોંધાવી જોઈએ, તેની સામે અન્ય જે ભારે કલમો છે તે અત્યારે લગાવી દેવામાં આવી છે ને તે તેના જ સામે આક્ષેપ છે કે પરસોત્તમ રૂપાલા અને ભાજપના ઇશારે છે તે અત્યારે પોલીસ છે તે કામ કરી રહ્યા હોવાનો આક્ષેપ છે તે કરી રહ્યો છે. અને જો આ જ રીતે ખોટી રીતના હેરાન કરવામાં આવશે તો વધુ આંદોલન છે ઉગ્ર ને ઉગ્ર સ્વરૂપ ધારણ કરશે. આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે હજુ મોટી સંખ્યામાં લોકો વધુ ને વધુ એકઠા થઈ રહ્યા છે. જેમ સમય જઈ રહ્યો છે તેમ સંખ્યા પણ ક્ષત્રિય સમાજના લોકોની છે તે વધી રહી છે અને માંગ એક જ છે કે તેઓનું જે છે ખોટી રીતે કલમો ન લગાડવામાં આવે ને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તે એક જ માગ છે. ત્યાં સુધી આ પ્રકારના આંદોલનો છે ચાલુ રહેશે અને જો પોલીસ દ્વારા ખોટી રીતે હેરાન કરવામાં આવશે તો તે તેની તેની સામે પણ ઉગ્ર આંદોલન છે તે કરવામાં આવશે. હવે જોવાનું રહેશે કે ભાજપ છે હવે કઈ રીતે આ મુદ્દો છે તેને શાંત કરવામાં આગળ આવે છે.
બંદોબસ્ત એટલા માટે ગોઠવવામાં આવે છે કે અહીંયા કોઈ અનિચ્છનીય, એમના નિવાસસ્થાને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે તકેદારી ભાગરૂપે બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે.
ખાસ તો એક ટોળું આવ્યું હતું એવી એવા સમાચાર ક્યાંક
ના ના, અહીંયા અત્રે કોઈ ટોળું આવેલ નહીં, પણ કોઈ આવે નહીં ને કોઈ બીજી કોઈ પ્રવૃત્તિ ના થાય કે કોઈ બીજો અનિચ્છનીય બનાવ ન બને તેના તકેદારીના ભાગરૂપે બંદોબસ્ત ગોઠવવામાં.
ખાસ તો કલાકાર દેવાયત ખવડ અહીં આવ્યા હતા એવું પ્રકારની વાત ક્યાંક.
ના, હજી સુધી કોઈ આવેલ નથી.
કેટલા કર્મચારીઓ સાહેબ બંદોબસ્તમાં હતા?
અહીંયા અહીંયા દસ પોલીસ છે, ચાર પીએસઆઈ છે ને પીઆઈ ને હું છું.
ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે હુમલો કરવાની એવી.
ચીમકી ઉપર એ ઉચ્ચારી, પણ એના કોઈ અનિચ્છનીય બનાવ તેના તકેદારીના ભાગરૂપે આ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે.
ટ્વેન્ટી ફોર બાય સેવન અહીંયા બંદોબસ્ત
ના ના, ટ્વેન્ટી ફોર જે એવું કોઈ નહીં.
રૂટીન બંદોબસ્ત છે એના કરતાં વધારવામાં આવ્યો છે બંદોબસ્ત સાહેબ?
ના ના, કોઈ બનાવ ન બને તેના તકેદારીના ભાગરૂપે જ આ બંદોબસ્ત ગોઠવેલ છે.
ક્ષત્રિય સમાજમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ દિવસે ને દિવસે ઉગ્ર થઈ રહ્યો છે અને તેને લઈને તેમના ઘરની બહાર મોટી સંખ્યામાં પોલીસ કાફલો ખડકાયો છે, કારણ કે ક્ષત્રિય સમાજની મહિલાઓ અને આગેવાનો છે તેમાં સતત દરરોજ ઉગ્રમાં ઉગ્ર વિરોધ છે થઈ રહ્યો છે અને હવે તેમના ઘરની બહાર તેમના પર હુમલો થઈ શકે તેવી આશંકાને લઈને મોટા પ્રમાણમાં પોલીસ કાફલો છે તે ખડકાયો છે. મહિલા પોલીસ પણ મોટી સંખ્યામાં ખડકાઈ છે અને અટકાયત કરવાની તૈયારીઓ પણ કરવામાં આવી છે. આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે કઈ રીતના મોટી સંખ્યામાં પોલીસ કાફલો છે તે અહીંયા ખડકાયો છે ને અત્યારે તેમનું નિવાસસ્થાન છે અમીન માર્ગ નજીક, ત્યાં અત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ દ્રશ્યો આપને બતાવવા માગીશું કઈ રીતના અહીંયા મોટી સંખ્યામાં પોલીસના ધાડે ધાડા છે તે ઉતારી દેવામાં આવ્યા છે. મહિલા પોલીસ પણ મોટી સંખ્યામાં છે, કારણ કે ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તે ખૂબ જ ઉગ્ર વિરોધ છે તે કરી રહી છે ને અત્યારે પોલીસની અનેક પીસીઆર વાનને અટકાયત કરવાની જે પોલીસ બસ છે તે પણ અહીંયા મૂકી દેવામાં આવી છે, કારણ કે ગમે ત્યારે ક્ષત્રિય સમાજની મહિલાઓ છે અને આગેવાનો છે તે અહીંયા વિરોધ માટે પહોંચી શકે છે. એટલે આપને આ અમીન માર્ગ જે મુખ્ય રોડ છે ત્યાં પરસોત્તમ રૂપાલાનું અત્યારે નિવાસસ્થાન છે ત્યાં આવેલું છે ને મોટી સંખ્યામાં મહિલા પોલીસ પણ અહીંયા મૂકવામાં આવી છે, કારણ કે મહિલા પોલીસ ખૂબ જ ઉગ્ર વિરોધ છે તે કરી રહી છે. આઈસીપી સહિતના અધિકારીઓ છે, પીઆઈ સહિતના અધિકારીઓ છે તે અહીંયા મૂકવામાં આવ્યા છે. તેમને એક જવાબદારી સોંપવામાં આવી છે પરસોત્તમ રૂપાલાની, કારણ કે કેન્દ્રીય મંત્રી છે, મહત્વનો હોદ્દો ભાજપમાં ધરાવે છે, રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર છે. તેમનો મુશ્કેલીઓ હવે સતત દિવસે ને દિવસે વધી રહી છે, મુશ્કેલીઓ ઘટવાનું નામ નથી લઈ રહી ને હવે તેમના પર પાર્ટી પણ ક્યાંક ને ક્યાંક વિચાર છે તે કરી રહી છે, કારણ કે ક્ષત્રિય સમાજની માત્ર એક જ માગ છે, કોઈ પણ માફી છે તે સ્વીકારવા તૈયાર નથી. જાહેરમાં પણ તેમણે ઘણીવાર માફી માગી, પરંતુ ક્ષત્રિય સમાજ છે તે સ્વીકારવા તૈયાર નથી ને એક જ માગ છે કરી રહ્યું છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રદ થવી જોઈએ. હવે જોવાનું રહેશે કે આગળ ભાજપ છે તે કઈ પ્રકારનો વિચાર કરે છે અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય છે કે પછી તેઓનું જે ઉમેદવારી છે તે રાજકોટથી ચાલુ રહે છે, તે જોવું આગળ ખૂબ જ મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, gujarat Tak, Rajkot.